નમસ્કાર.
નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્ર, આજે અમે આવી ગયા છે ભેટાસી ગામમાં. ભેટાસી ગામમાં એક જબરજસ્ત આપણા ખેડૂત મિત્ર એક જોરદાર ખેતી કરી છે ભીંડાની. આખા ભેટાસી ગામમાં ગમે તે ઇલાકામાં આપણે ગમે તે ચાર, ગમે ચાર વિસ્તાર હોય કે ગમે ઇલાકા હોય, બરોબર છે, બધા ઇલાકામાં આપણી જ દવા જાય છે. Jay babari farming YouTube channel છે. અમારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય જવાન, જય કિસાન. તો આપણા ખેડૂત મિત્ર જે વર્ષોથી ખેતી કરે છે ભીંડાને, તો નમસ્કાર ખેડૂતભાઈ, શું નામ છે તમારું?
નમસ્કાર, મારું નામ પૂનમભાઈ સનાભાઈ પરમાર છે.
પૂનમભાઈ સનાભાઈ પરમાર. કયું ગામ લાગે આપણે?
અમે ભેટાસી લાગે.
ભેટાસી. અને કયો ઇલાકો લાગે?
આ લક્ષ્મીપુરા ઇલાકો, ચારી વિસ્તાર.
લક્ષ્મીપુરા ચારી વિસ્તાર, બરોબર છે. તો સનાભાઈ, આપણે કેટલો સમય થયો આપણે?
આ ભીંડાને કરીબન મેં 11-14 આ ભીંડા ઓળેલા.
બરોબર છે, 11 ને 14 ભીંડા ઓળેરા, બરોબર. અને અત્યારે કેટલું આમ કેટલી વાર સ્પ્રે કર્યા દવાના આપણા?
આ સ્પ્રે, આ બે સ્પ્રે કર્યા છે ખાલી.
દવાના બે સ્પ્રે કર્યા છે. અને ખાતર કેટલું આપ્યું આપણું?
ખાતર એક જ બોરી.
આપણું ભૂમિ આયુ પ્લસ ઓર્ગેનિક ખાતર જે 40 કિલો બેગમાં આવે છે અત્યારે, અને આપેલું છે પાયામાં ખાતર આપેલું છે.
ભૂમિ.
અને આ ત્રણ બાટલ છે, આપણે છંટકાવ કરી. દવા વિશે થોડી માહિતી આપીશ તમને, પકડજો તમે. આ છે ક્રોપ ગ્રો આયુ. આ તમારે 15 લીટર પાણીમાં 25 લઈને 30 ml છાંટવાનો આવશે તમારે. આ તમારે ક્વોલિટી બોલિટી શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત બનાવશે. એક નંબરનું રિઝલ્ટ છે. આખો ખેડૂત જિલ્લા છે, તાલુકો આંકલાવ છે, જિલ્લો આણંદ છે, બધા ચારે દિશામાં આપણી દવા જાય છે. ક્રોપ ગ્રો આયુ છે, બરોબર છે. અને આ છે પેસ્ટ આયુ કંટ્રોલ છે તમારે. આ છે 15 લીટરમાં તમે 25 લઈને 30 ml નાખવાની છે તમારે. અને આ છે એક બોટલ છે ફંગી આયુ કંટ્રોલ છે તમારે. આ ત્રણે ત્રણ બોટલ તમે એકવાર ધ્યાનથી જોઈ લેજો તમે. આ ત્રણ બોટલને મિક્સ કરીને તમારે છંટકાવ કરવાનો રહેશે તમારે. અને એ કેવું છે, જેવું છે એવું જોરદાર રિઝલ્ટ મળશે, બરોબર છે ને? આ દવા કેવી છે, તમે ભૂલે ચૂકે એકવાર વાપરી લીધી, તમે શોધતા શોધતા ઘરે આવશો. અને અત્યારે ખેડૂત મિત્રો અમારે ઘરે આવીને દવા લઈ જાય છે, બરોબર ને ખેડૂત મિત્રો?
હા, હું ઘરેથી જ લઈ ગયેલો.
અને આ ખેડૂત મિત્ર છે આપણે ભેટાસી ગામના ખેડૂત મિત્ર છે. આપણા ઘરે આવીને તમે દવાને ખાતર લઈ ગયેલા ને?
લઈ ગયેલા, લઈ ગયેલા.
અને અત્યારે એમના ખેતરમાં અમે લાઈવ વિઝિટ છે, બરોબર ને? તો આ રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
લાઈવ. મને સારું લાગ્યું છે.
તો અન્ય ખેડૂત મિત્ર તમારું રિઝલ્ટ જોશે તો કેવો શું સંદેશો છે તમારો?
એ તો જોશે ને તરત જ તમને ખોરતા ખોરતા આવશે.
બરોબર છે. અને અત્યારે કેટલા ભીંડા નીકળ્યા છે અત્યારે?
અત્યારે મારે 3.5 મણ તો ભીંડા ખરા આજે વીણા જ છે મેં.
3.5 ભીંડા થઈ ગયા ને?
આ ત્રીજી જ વખત વીણાયા છે.
3.5 મણ ભીંડા નીકળી ગયા, બરોબર ને?
હા,
3.5 મણ ભીંડા નીકળી ગયા. અને ભીંડાની ક્વોલિટી બતાવજો તમે, આખી ક્વોલિટી જુઓ તમે, એકદમ ધીરે ધીરે કેમેરો ફેરવજો તમે.
જવણ બી સારું છે, જો લે, આ તોડી લીધેલા છે, આજે વીણી લીધેલા છે ભીંડા.
જવાન બી સારું છે. જવાન પણ આજે ભીંડા તોડી લીધા છે, પણ જબરજસ્ત ક્વોલિટી છે. જો
જો ભીંડા વીણેલા તે છતાં સિંગો જો હજુ છે, હજુ હજુ જ સિંગો છે.
હજુ પણ સિંગો જ છે, જો તમે
જો અમે મોટી મોટી જ વીણી છે પા.
મોટી મોટી જ ભીંડી છે, પણ સિંગો એટલી બધી જબરજસ્ત નીકળે છે. પાણી વારેલું છે તે છતાં અમે ખેતરમાં ઉતર્યા છે અત્યારે, બરોબર ને?
આજે જ કાલે જ પાણી વાર્યું છે.
કાલે પાણી વારી લીધી છે. અને લીલાની ભીંડાની ક્વોલિટી જુઓ તમે, ખાલી આમ ખુમાસ જુઓ તમે, એકદમ લીલા છમ કેરી જેવા ભીંડા છે તમારે. ખુમાસ કેટલી બધી જોરદાર છે ભીંડામાં જુઓ તમે. અને આખા ભીંડા પણ તોડી લીધા છે, પણ એકદમ પાંદડે પાંદડે ભીંડા છે.
અને તે પાછું બિયારણ તો નથી પાછું, હે ને?
બિયારણ દેશી જ છે આ.
એકદમ દેશી ભીંડા આપણા.
દેશી બિયારણ ભીંડા.
તો ખેડૂત મિત્રો, તમારે પણ આડાવડા ખર્ચા કરવાની જરૂર નથી. એક દેશી બિયારણ પણ મળે છે આપણે, બરોબર?
મળે, હા, સારું.
સસ્તું અને સારું. તમે એકદમ દેશી બિયારણ પણ આપણી રાધિકા પ્લોટિંગનું બિયારણ છે, અગાઉ જે વર્ષમાં કરેલું છે એનું બિયારણ છે પ્લોટિંગનું.
આ રાધિકા જ બિયારણ છે, બનાવેલું જ છે.
તો તમારે આડાવડા ખર્ચા કરવાની પણ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન.
ઉત્પાદન.
આ જે છે આપણે દવા અને ખાતરનો કમાલ છે ને?
કમાલ છે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, જે તમે કિંમતી સમય આપો, તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જય પરિવર્તન, જય બાબારી.
જી.